નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે નજર હળવદની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર. અને ફરી એક વખત મુસીબતનું માવઠું એટલે કે કમોસમી વરસાદ આપના વિસ્તારમાં ક્યાં ક્યાં છે અને વરસાદને લઈ શું છે સ્થિતિ, કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે અને વરસાદ છે કે કેમ તે વિશેની પણ જાણકારી પહોંચે. તો અત્યારે આપણે છીએ હળવદ સોરી મોરબી શહેરમાં નવા બસ સ્ટેશન પાસે અને ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આમ તો અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાના વહેલી સવારથી જ સમાચારો મળી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓમાં સારો એવો વરસાદ પણ વરસ્યો છે, પરંતુ અહીં ખાસ તો મોરબી જિલ્લામાં ખેતી વધુ થાય છે અને ખેતી અને રણકાંઠો વિસ્તાર પણ છે અને અગરિયાઓ, આમ તો બંનેને આ વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક નુકસાનકારક નીવડશે, એટલે ખેડૂતોને અને અગરિયાઓને બંને માટે નુકસાનકારક નીવડશે. છેલ્લી દસક મિનિટથી આ જ પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અને ખાસ તો કપાસ હોય, મગફળી હોય કે અન્ય ચોમાસું પાકો હોય, અને આ બધા પાકોમાં આ કમોસમી માવઠું છે તે મુસીબત લઈને આવ્યું છે, એટલે કે નુકસાની લઈને આવશે અને ખેડૂતોનો તૈયાર થયેલો પાક છે તે નુકસાની મોટા પ્રમાણમાં થશે. અને ઘણા બધા ખેડૂતોને તો એવા પણ વિડીયો આવ્યા છે કે મગફળી તણાઈ જતી હોય અથવા કપાસ પલળતો હોય એવી પણ સ્થિતિ સર્જાઈ છે. એટલે ખાસ તો અલગ અલગ વિસ્તારોમાં
સારું ન હોય બાઈ પણ માંદું.
વરસાદને લઈ અને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અને સાથે રણકાંઠા વિસ્તારોની વાત કરીએ તો અગરિયાઓ તેઓ પણ મીઠુંની તૈયારી કરી દીધી, ઘણા બધાએ ગારાનું કામ શરૂ કરી દીધું, રણમાં જવાના માર્ગો પણ બનાવી નાખ્યા હતા અને ઘણા બધાનું કામ પણ શરૂ થઈ ગયું હતું. એટલે અગરિયાઓને પણ આ વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક થોડુંક મોડું કરશે અને નુકસાન લાવશે, કારણ કે તેઓની મહેનત છે તેના ઉપર પાણી ફરી વળશે એટલે મહેનત ફરી કરવી પડે એવી સ્થિતિ ખેડૂતોની છે. કારણ કે ખેડૂતોએ ત્રણ ચાર મહિના મહેનત કરી હોય અને ત્યારબાદ કપાસ, મગફળી સહિતના અલગ અલગ પાકો તૈયાર કર્યા હોય અને આ પાકોમાં જ્યારે એમને લણવાનો કે કાઢવાની તૈયારી હોય તેવા જ સમયે વરસાદ થાય એટલે ખેડૂતોને અને દરેક ખેતી પાકોમાં નુકસાન થતું હોય. એટલે આ બધી નુકસાની ખેડૂતોને નગરિયાને વેઠવી પડતી હોય છે. ખાસ તો રાજ્ય સરકાર દ્વારા જે અલગ અલગ જાહેરાત કરવામાં આવે છે સહાયના નામે તે તે માત્ર કહેવા પૂરતી, એટલે કે માત્ર બિયારણનો કે ખાતરનો ખર્ચો ન નીકળે એવી સહાય હોય છે. એટલે ખેડૂતો એને મજાક કહે છે. અને આ મજાક વચ્ચે ખેડૂતો અલગ અલગ જણસો લઈને માર્કેટિંગ યાર્ડમાં જાય તો એક એક બબે દિવસનું વેટિંગ કરવું પડે, બજાર બહાર ટોકન લઈને ઊભું રહેવું પડે. લાઇનના દ્રશ્યો પણ આપણે જોયું છે, આવા અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં જોયું છે. અને વારો આવી ગયા પછી પણ એના પોષણક્ષમ ભાવ ન મળવા, આવી તમામ બાબતોથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અને દિવસે દિવસે ખેડૂતોની ખેતી મોંઘી, ખર્ચાળ બધું બનતું જાય છે. કેમ કે મજૂરી ખર્ચ વધે, ખેતી ખર્ચ વધે, ડીઝલનો ખર્ચ વધે, દવા, બિયારણ, ખાતર, આ તમામ ખર્ચાઓ વધતા જાય છે. અને સામે ઉત્પાદન તે નહીં જ અને બજાર ભાવ દિવસે ને દિવસે ઘટતો જાય છે. એટલે તેને લઈને પણ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અને આવી તમામ પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો અત્યારે મૂંઝવણ વ્યક્ત કરી રહ્યા છે. મનસુખભાઈ કહી રહ્યા છે માવઠું કહેવાય આ છે, માવઠું જ કહીએ છીએ આપણે. એટલે માવઠું છે તે મુસીબત લઈને આવ્યું છે. આપણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થશે. અને મોરબી જિલ્લાના ઘણા બધા તાલુકાઓ હોય, હળવદ હોય કે માળિયા હોય, એના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાંથી અગરિયાઓ પણ રણકાંઠામાં અત્યારે મહેનત શરૂ કરી દીધી. એટલે અગરિયાઓને પણ આ ક્યાંક ને ક્યાંક નુકસાનકારક સાબિત થશે. ખાસ તો આપણે વરસાદની અપડેટ લઈને લાઈવ થયા હતા. જો આપની પાસે કોઈ ખેતરોમાં પાણી ભરાઈ જાય, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, આવું કોઈ પણ વિડીયો હોય તો અમારો મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ખાસ તો વરસાદી માહોલ છે એટલે વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવી, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. અને આ સમસ્યાઓ માટે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને આપનો વિડીયો અમે તંત્ર સુધી પહોંચાડી અને બનતી રાજ્ય સરકાર કે તંત્રની બનતી મદદ કરીએ. ખાસ તો ફરી એક વખત મોબાઈલ નંબર કહું, ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને અમારા મોબાઈલ નંબર છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.